લાખ રૂપિયાની અંગે પાંચ ઇસમ સામે ફરિયાદ નોંધાતા ઇન્ચાર્જ ટી આપી માહિતી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં મૂડી તાલુકાના સિદ્ધસર માં રહેતા પિતા પુત્ર અને અન્ય શખ્સો સહિત પાંચ ઇસમ સામે એકા ડબલ કરીને છેતરપિંડી આચાર્યાની ઓગણ સિત્તેર લાખ રૂપિયાની ફરિયાદ તાલુકા પોલીસમાં નોંધાતા ઇન્ચાર્જ એસપી એમયુ મસ્જિદ દ્વારા વધુ માહિતી આપવામાં આવી રિપોર્ટર રવિરાજ પરમાર ન્યૂઝ સેવન ઇન્ડિયા તાંગધ્રા ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ચિત્રપિંડી અને કરવામાં આવેલી છે જેમાં ફરિયાદી છે પ્રભાકર જેમની સાથે લાખ ચીટિંગ છે જે રીતે આરોપી છે અનુરૂધ સિંહ અને એ જે છે એ સિંસર ગામ છે મૂળી તાલુકાનું ત્યાંનો વતની છે એ અને એની સાથે બીજા શારીરિક માણસો મળી અને એક ગુનાને અંજામ આપવામાં આવેલો છે આ લોકોની એમ એમો એ ટાઈપની હતી કે આ લોકો પહેલા ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પૈસા આપે જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે જયારે કોન્ટેક્ટ થયો એટલે પહેલા એ લોકોએ ફરિયાદીને 50000 પચાસ હજાર રૂપિયાની સામે એકસઠ હજાર રૂપિયા આપ્યા અને એકસઠ રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને પાંચ લાખ રૂપિયા આપેલા હતા પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપીને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં તો એમ મોટું કામ લાવો એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી એટલે ફરીયાદી ગામની અંદર લોકો પાસેથી પૈસા પાસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક કરેલો પહેલા આ લોકો સાયલા ખાતે જયારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં હવે આપણે જે ઉપર અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા ત્યાં આગળ ફરિયાદી બીજા પચાસ હજાર રૂપિયા પચાસ લાખ રૂપિયા આરોપીને આપ્યા કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં એટલામાં એક અલ્ટો આવે છે અલ્ટો અંદર બે માણસો બધા થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ રૂપિયા લઈ અને એ લોકો ત્યાં ત્યાંથી બોલેરો ગાડી છે આરોગ્યની એમાં લઈને નીકળી જાય છે અને આગળથી અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે એટલે સુરેશભાઈને શબક પડે છે કે ભાઈ આ કેમ મને ઉતારી દીધું એટલે એમનો ફોન કરે છે એટલે પેલા લોકો બેગ ચેક કરે છે તેમાં ચિલ્ડ્રન્સ મની બેગ જે બાળકો રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા એ ખબર છેતરાઈ ગઈ એટલે સામે જે અલ્ટો જતી અલ્ટો રોકવાનો એનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે એટલે આ લોકોની એ ટાઈપની ગેમો છે અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે હજુ આરોપીને પકડવા માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે આરોપી પાસેથી નતારે શું કબજે કરવામાં આવેલું છે આવી પાસેથી કબજે કરવામાં અત્યારે નથી આવે પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજે કરવામાં આવેલી છે